कुंभ नगरी प्रयाग में आपका हार्दिक स्वागत है। તો ગાઈઝ, એક બાર ફિર સે સ્વાગત હે ન્યૂ વ્લોગમાં. તો આજનો વ્લોગ બહુત ही શાનદાર થવાનો, ચમ કે આજને હું તમને એક પુરાની યાદો બતાવવાનો હું. તો લગભગ આજ થકી બે સાલ પહેલાં હું જોતો, અબ્બાર તમને ખબર હે કે કુંભ નગરી જબ એકસો ચવ્વાલીસ સાલ બાદ મહાકુંભ મેળો લાગ્યો હતો, જો કે પ્રયાગરાજમાં. તો લગભગ હું બે સાલ પહેલો જ હતો, નસીબમાં નહોતું અબ્બાર તો જવાનું, બાકી બે સાલ પહેલો જ હતો. તો એનો વ્લોગ મારા કની પડ્યો, ઠીક હે. તો મહાકુંભ નગરી પ્રયાગરાજમાં, ઇલાહાબાદમાં, ઠીક હે. તો અબ્બાર તો જશ ખતરનાક મેળો લાગ્યો હતો. શાયદ તમે જ્યાં હો જેના જેના કિસ્મતમાં ગંગા માતાનું પવિત્ર સ્નાન કરવા. તો ફાઇનલી હું હમણાં તો નહીં જવા મળી, પર પુરાનો વ્લોગ પડ્યો. મેં સોચ્યું ચમ કે હું તમને એક બતાડી દઉં, ચમ કે કાફી પુરાનો હોય ઓ ચેનલ આપણે હતી એ બંધ બી થઈ ગઈ છે, આ ન્યૂ ચેનલ હે, તો તમે બધા નવા જ હો એટલે હું તમને બતાડું કે કુંભ નગરીમાં આપણે ઝીની આવ્યા છીએ એક વટા. તો ચલો એન્જોય કરો તમે આ વ્લોગ જોવો.
તો સબ થકી પહેલો આપણો વ્લોગ સ્ટાર્ટ થાય આના બોર્ડ હંગાતી, જો કે સ્વાગત, હાર્દિક સ્વાગત હે. તો અમે કુછ કદમ આગળ વધતે તમને હોય ઘણી બધી ભેહો બી જોવા મળી શકે, ઠીક હે. તો ફાઇનલી આપણે એન્ટર કરી દીધું રિવરના પહા.
नगरी इलाहाबाद में ऊँट भी है, तो ऊँट की सवारी भी कर सकते हैं और पास में रिवर है, अभी वहाँ पर जाएंगे तो आप बहुत सारी नावें भी है।
તો એના બાદ અમે બેઠા ઊંટ ઉપર બે જણા, જબકી બહોત ही શાનદાર નજારાનો એન્જોય ઉઠાવતા ઉઠાવતા બેસી જાવ ઊંટ ઉપર અને પછી ફરીએ નદીને કિનારે, ઠીક હે.
आहा या। तो गाइस, इसको त्रिवेणी संगम बोला जाता है। वहाँ पर तीन नदियाँ मिल रही है, एक यहाँ से आ रही है, एक वहाँ से, और ये वहाँ पर मिलन हो रहा है, तो वहाँ पर बोलते हैं त्रिवेणी संगम। और आप देख रहे हो कि इसके अंदर बोटें चल रही है। अभी थोड़ा अंधेरा होने आ गया है। તો તમે જોયો કે કુછ નજારો બહુત ही શાનદાર હતો, ચમ કે અમે જ્યાં હતા ત્યાંની લગભગ યાર એને પાસે કોઈ મેળો નહોતો, કોઈ મી ઓમ જ જતા ખાલી ફરવા બદલે. તો બાકી પૂરું શાંત વાતાવરણ હતું. અબ્બાર તો બહુત ही ખતરનાક ભીડ, કરોડો પબ્લિક હતી, તો એમાં જવાનું તો નસીબ નહીં આવ્યું, પણ ખેર અમે એક વાર પહેલાં જઈને આવ્યા હતા. તો અમને આ જોયો વ્લોગ બહુત ही શાનદાર ને એ વ્લોગ હતો હિન્દીમાં ને આ હે આપણી માત્ર દેશી ભાષામાં. તો બાકી તમને પસંદ આવ્યો હતો તો ચલો, I hope આ વ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવ્યો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એક બીજા બી કંઈક વ્લોગ પડ્યા અહીં, હું ઉત્તર ભારતની યાત્રા કરેલું, અગર તમારે જોવા હોય તો એને કોમેન્ટ કરજો, એનો બી કુછ આ ટાઈપ વીડિયો બનાવીને નાખી હું ઓણી ચેનલના અંદર, ઠીક હે. તો ચલો મળીએ નવા વ્લોગમાં, તબ તક કે લીએ લવ you, bye bye.